જીવણિયા, આજે કોમ ઢીલું નહીં મેલવાનું, જો ગમે તે રસ્તે ભોણાને ઘેર લઈને આવવાનું છે.
હા, એક વખત ભણો હાથમાં આવી જાય તો પછી કિડનેપર નહીં આ પટાઈ જ દેવો છે, એટલે કદી કોઈને કિડનેપ ના કરે.
એ ઝરકટા ખબર નહીં પડતી?
ચમ
પેલા પેલા આપડા ઊંટ કાઢતા બકરું નહીં પેજ્યું.
સરપંચ પહે
ભોણા સોરા સોરા પેલો પાછો ખેમલો માં પડ્યો છે.
તમે ચિંતા કરશો નહીં, ભણો એક વખત હાથમાં આવી જાય ને પછી ખેમલો એ હાથમાં આવી જાય. કિડનેપર તો એક જ હશે કે કોઈ જુદા જુદા તો છે નહીં.
જીવણિયા, મને તો મગજમાં એમ થાય છે કે અરે કિડનેપરો ખાવા હાલતા હશે કે નહીં હાલતા હોય ભોણાને.
ખાવા હાલતા હશે એમને કોઈ લઈ જાય? વાત કરો છો તે ઈવાના પૈસે તો કશું ના ખવડાવે તમને. ગાંઠ આવે તો મમરા મુઠ્ઠી હાલ, કિડનેપરો તો કોઈ આ દયા ના રાખ.
વાત સાચી કરી જીવણી, હો રપત તો પાડતા જીવા, દયા તો ના હોય.
ઈવન તો પૈસા ખાલી આયા ને એટલે પછી પતી ગયું, બીજું કોઈ ના હોય.
જીવણ આ પણ બાબુજી ઘેર જીયા પણ પાઘડી હોય નહીં દેખાતી.
ઈવન ઈચ્છા કે
આયા માણસ કે હું તો ઘેર આવી ઘેર વાટ જોઈ રહ્યો હોત તો આપડે તો એકન બેહી રોત લે.
સરપંચ હોવાનું નક્કી નહીં હોતું. રકાબી ચા પીવા જોવા ને એટલે હોટલ આવીને બેસી જ જાય, બીજું કોઈ નહીં.
અમે ચા પીવી હોત તો શું આપડે ઘેર નથી મેલવાની.
હા, હું આયા છું દસ વાગે. છેલ્લી વાત જોઈને બેહરવાનું તમારી.
તમારી એ ભૂલ થાય છે કે હું બાબુજી કેતા હતા કે હું ઘેર આવું છું ને.
ઘેર આવું છું કીધું તું, પણ કીધું તમે આવી જજો, હું અહીં બેહું છું. અમે હેડીને આવું, પાછા હોય આવવાનું, પાછા જવાનું.
અમે હારું થયું આ તમે વાયકણ આવીને કે ખેલ પૂરો થઈ જત કે એ વાત જોઈ રહ્યા હોત તો.
આપણી કણ બેહર્યા હોત ને તો બીજો દાડો ઉગી જોત. વાત જોઈને
અલ્યા જીવણિયા, એમ તો કોઈ બીજા દાડા ના ઉગી જોય. મને ખબર હતી તમે હોય આવવાના છો એટલે હોય બેહર્યો તો, અને વળીને પાછા આવવું ના પડે એટલા માટે.
છમ ના ઉગી.
બાબુજી વાત જોઈને નહીં બેહી રહું. એક ફોન તો અત્યારમાં આવી ગયો તો પણ તમે ભેગા નતા થયા. મારો જવાબ હું હાલવો?
પણ વાત તો કરવી હતી કે અમે પૈસા લઈને આવીએ છીએ, ચિંતા કરશો નહીં.
પછી હતા તાત્કાલિક છોટી લઈને જવું, લાખ રૂપિયા માગે તો.
લ્યો, થઈ ગયા ને?
હા, હું લાખ થઈ ગયા. હું ફોન આવે તો કહી દઉં.
હું તૈયાર જ છું તમારા માટે, પૈસા લઈને બેહ્યો તો કીધું ગમે તે થાય ભોણા સોળા આગળ મેલવાનો નહીં આજે.
એ જીવણિયા, આ લાખ તાર પાસે રાખજે.
મારા પણ ખોવાઈ જાય બાબુજી ના લો.
ઓય લાવો તાણે વળી બીવો છો પૈસા રાખવા એમ હોય.
જીવણિયા, મારા અમુક ટાઈમ મગજ કોમ નહીં હાલતું, આ ભોણામાં ભોણામાં નહીં પડી જાય તો.
અને મારા હાથ છૂટા રાખવા પડે. કિડનેપર હોમોત બે લાફા મેલતા ફાવા.
જીવણિયા, બે નહીં મેલવાની, ખેલ પૂરો કરવાનો. ચાર મેલજે તું તાર, જેટલી રીહ હોય ને એ બધી કાઢી નાખજે એના ઉપર.
ખાલી બે જ મેલો, હજી ખેમો બાકી નહીં. પછી
એક વખત
એ પેલા હાથ ચાલાકી કરવાનું વિચારતા ના, પેલા સુખ શાંતિ ભોણાને સોળાઈ લેવાનું અને પછી એનું મહી નાખવા તો તમે.
બીજી વાતની કોઈ ખબર પડી છે તમને?
બીજી વાતની મને હું ખબર.
ખેમલો કિડનેપ થઈ ગયો છે.
હું કીધું સરપંચ, હું મજાક કરો છો યાર, હવાર હવારમાં મજાક નું મૂડ થઈ ગયું છે કહું
ખેમલો
તમે તો હું વાર રાખો તાન ગોમની એમને આગેવાન બનાવે છે.
ચમ?
તમને તમારે ગોમમાં નેકરવું પડે, કોકને પૂછવું પડે.
એટલે હું ઘેર ઘેર પૂછવા જાઉં કે તું આજે બરોબર છે, સુખ શાંતિ મજામાં છું?
ખેમલાને તેલ પીવા જવા દો કે અરે આપણો
એ સરપંચ ગોમનો માણસ છે બહારનો.
એ સાચી સાચી વાત છે ખેમો કિડનેપ.
ઓ બાબુજી, ઓ
આપણો તો લાખ માગ્યા છે, ખેમલાને તો ત્રણ માગ્યા છે.
ત્રણ લાખ રૂપિયા
ઓહો, આમાં ઓને
એટલે આપણા લાખમાં પટાઈ દઈએ હારો ને બધો વધી જશે તો જતી લાયો.
એમ નહીં, ઓને ધાર્યું છે હું આપણા ગામમાં લોકોને કિડનેપ કરવાના હોય, હું બાળી ગયા છે.
બીજું કોઈ નહીં, આપણા ગામમાં રૂપિયા પાડી ગયા હોય ને એવું લાગે છે કિડનેપર, બીજું
અરે
ટાર્ગેટ
હેડજો, ટાઈમ બગાડો નહીં, ના હોય તો એક રિક્ષા કરીને નીકળી જઈએ.
કોઈ નહીં.
હેડો. અને આયા આગળથી હારી થેલી લ્યો, ઉઘાડા
ટાર્ગેટ જ આપણા ગામ ઉપર રાખ્યું છે.
બાબુજી તમે કિડનેપ ના થઈ જતા આમ, નકર મારો જીવ જતો રહે હો.
પૈસા લઈને ના ફરાય. સરપંચ વાત છોડી દો, મને કિડનેપ કરવાની તો
અત્યારે તો પૈસા ભારે છે ને બાબુજી, સ્વાથી ફૂટે ને માણસો કોઈ નક્કી નહીં.
આમ છે ને આ ભોણો આવી જાય પછી મારા ઘરમાં બહાર નીકળવું નહીં.
જીવણિયા બસ સ્ટેન્ડ તો આવી ગયું
ફોન કરો, અમુક ફોન કરો, બસ સ્ટેન્ડ આવ્યું તમારું. હેડો.
બાબુજી, બસ સ્ટેન્ડ તો કોઈ દેખાતું નહીં જીવણ.
એ તો હમો ના બેહ્યો હોય તો ભણ અંતાળો હોય તો
ભોણા, એ ભોણિયા,
જીવણિયા બસ સ્ટેન્ડ ઉપર જોઈ આવજે તું.
જોઈ આવો. નહીં તમારા ભાનુ ફોન કરો કે પેલા ને
બાબુજી કરું છું
તાણ પછી આગુ પાછું કઈ નાખશે ને મહી નાખશે તો.
આવું શું બોલો હો? હેલો, હા બસ સ્ટેન્ડ તો આવી જ ગયા પણ કોઈ નહીં બસ સ્ટેન્ડ તો. હા બસ સ્ટેન્ડ નહીં તમે તારે સહી જગ્યાએ આવું પૈસા લઈને.
એક્ઝેક્ટ બસ સ્ટેન્ડ ના આગળ ઉભા છીએ. ઓય લાવજો, તમને બોલતા નહીં આવડે.
બાબુજી બોલતો કે
ઓય લાવો ભાઈ કિડનેપર
સાહેબ કે
ના માર ભાઈ ઓભળો, હું શું કેતો તો, આ તમે કીધું તું ને ત્રણ થોભલા વાળું બસ સ્ટેન્ડ, એના આગળ કમ્પ્લેટ પીળા કલરની રિક્ષા લઈને ઉભા છીએ અમે. ઓવા તમે શું
એને રિક્ષાથી મતલબ નહીં બાબુજી, પૈસાથી મતલબ છે.
તમે શું બુસ્કોટ પહેર્યો છે
અમે એનો બુસ્કોટ આપણો શું કહો છો, તમારે પહેરવાનો? હા
સરપંચ? એના બુસ્કોટ થી આપણા ઓળખીએ એને એમ ખબર પડી કે નહીં?
અત્યારે દુનિયામાં બધા બુસ્કોટ એવા ઘણા હોય છે.
હારું હારું.
કોક નિશાન જોઈએ, નિશાન માગી લ્યો કઈ જગ્યાએ અમે આવીએ કે.
ઓયથી આગળ એક મંદિર આવશે અને પછી મંદિર
એટલે મોટું મંદિર કે ઝેણું મંદિર?
ઓયથી એક્ઝેક્ટ એક કિલોમીટર આગળ મંદિર આવશે અને મંદિર આગળ ઉભા રહીએ અને પછી ફોન કરીએ એમ ને.
તમે મંદિર થી ખાતા નહીં કે
હારું, પણ જો આટલા સુધી અમે આયા પણ થોડા તમે એક હોમાં આવી ગયા હોય તો હું હતો હતો માર ભાઈ કયો. ના ના મજાક નહીં કરતો. હારું હેડો, કશું કરતા ના હો, ભોણાને કશું ના કરતા, અમે આયા મંદિરે. ઓવા
જવા દે હરજો ભાઈ. હા હા,
મારો વર્ષો ધમકી આલે છે એ વધારાનું બોલશો નહીં.
બાબુજી, વધારાનું ના બોલતા હો ને કે જીવ જોખમમાં પોણાનો.
મને ફોન આલ લે કા. એ એ બાબુજી, મંદિર આય મંદિર.
જીવણિયા
હા
આર્યુજ મંદિર છે, આર્યુજ.
હા
કોઈ દેખાતું તો છે નહીં.
હશે કોક હશે.
હા,
ચિંતા કરતા નહીં.
શું હા જીવણિયા
ભોણા, એ ભોણિયા,
એ જીવન બોલે નહીં, ફોન કરીએ, અવાજ નહીં હાલ,
ઓયકન નહીં.
બાબુજી શેરી શેરી ફેવર તો હોય એવું તો નહીં લાગતું ને? બાબુજી કોઈ દેખાતું નહીં.
ચિંતા કરશો નહીં, આપણા પાંચ નંબર છે એનો, ફોન કરીએ.
ફોન કરો.
હેલો માર ભાઈ, આઈ ગયા મંદિર અમે તો. ઓવા તમે કીધું તું આ શેડ મારેલો છે, મોટું મંદિર છે અને ધજાઓ ફરક છે. ઓવા ઊંચા ઢાળ ઉપર મંદિર છે, ઈ જ ઈ જ એટલા જ છીએ. શું કીધું? ગરબા તો શું ને
એટલે હું ઘુમાડવાના
એ હોય કોઈ ઘર કોઈ ગરબે રમવા નહીં આવ્યા હોય.
મૂર્ખા બંધ થાક. તમન નહીં, તમન ના માર ભાઈ, તમન મૂર્ખો નહીં કીધો, તમન નહીં. ઓવા એટલે ગરબામાં કશો વાંધો નહીં, અને પછી ફોન કરું એમ ને, સારું કરું હેડો. હા હા
ગરબો લેવા કીધું બાબુજી.
ગરબામાં ભોણો છે.
ના
એ એ મૂર્ખા, ગરબા ભણો હોય લે, ગરબો તો આવરો હોય લે.
પેલો મોટો ગરબો હોય ને,
જીવણિયા
એ બાબુજી જોખમ ખોટું લે. હા કોઈ સા નહીં હોય કન
જોખમ નહીં લેતો. એને મને એમ કીધું કે તમને કોઈ જોતું તો નહીં ને? મેં કીધું ના, કોઈ આજુબાજુ જોતું નહીં.
તો એને આપણે છે રીતના બારા. હ
એને કહી દીધું કે ત્રણ જણા છો, રિક્ષા છે અને એક ડ્રાઈવર આગો બેહી રહ્યો છે, આવું બધું કીધું.
હોય ભૂત તો નહીં રે.
ભૂત નહીં, એ આપણો શોખ રહીને જોઈ રહ્યો છે. અને કે વધારાની પંચાયત કર્યા વગર આરે પૈસા લાલ કલર નો ગરબો રહ્યો એના નેચે મેલ લ્યો લ્યો,
ઓ લાવ
એ બાબુજી અને નહીં કોઈક બીજો લઈ જા તો
ચિંતા કરશો ને, એનું કોમ કમ્પ્લીટ હશે બધું. જીવન જલ્દી આજુબાજુ યા કોઈ નહીં મેલી દે.
આમાં પૂછી લે. મેં કીધું દીધા ભણો
હા બસ. હેલો કિડનેપર ભાઈ, માર ભાઈ મારી વાત સાંભળો, તમે કીધું તું ને એમ એમ, હા લાલ ગરબાના નેચે, ઓકે ઓ ઓ મૂકી દીધા કમ્પ્લીટ. લાખ રૂપિયામાં એક નોટ ઓછી નહીં દહની. હું કેવું તાણ પછી લાખ પૂરા છે માર ભાઈ.
નહીં ઓછા બાબુજી.
ઓહ ભણાન ચો લેવા આવીએ કયો મોકલો કે યાર હોય ઉભા છીએ અમે. હું કીધું
શેઈ કોઠીમાં ગાલી દીધો હે જીવણિયા.
હા એમ કરવું પડશે,
પાછા બીજા માં જા.
કશું કરતા ના, ચિંતા કર્યા વગર અમે આ લાયા. ઓવા ઓવા
એ બાબુજી અમે એક રૂપિયો નહીં.
પૈસા નહીં માજ્યા કે તમે અહીંથી ફટાફટ રિક્ષામાં બેસી જાઓ અને એક કિલોમીટર આગળ જાઓ ને એટલે મોટી ટોકી આવશે.
તાણે
ઈકણ
એટલે હું ટોકી ઉપર
ટોકીમાં ભણો છે.
જો ટાઈમ બગાડવાનો નહીં, ફટાફટ.
જીવણિયા પૂરી વચ્ચે હોપાડી છે.
આ કિડનેપર છે એવો છે જોજો.
આ તો મગજ વાળા હોય, મગજ વાપરો. આપણે એવાને ઓળખી ના જ છે કે પકડીએ ના જ છે.
એ રે પૈસા લઈ જાય ને આપણે પોણો લઈ જવાનો એટલે.
હા
હા, બીજું કોઈ નહીં. જવા દે, જવા દે જલ્દી.
આઈ જીવન ટોકી આઈ.
લે હેલો, હેડ જો, હેલો જલ્દી.
ઉભા ઉભા ફોન કરવા દે.
ટોકન છે વચ્ચે ટોકી નહીં, ટોકોય નહીં. તો આ જીવણિયા
આ રહી.
આ પેલી રહી હોમી પોણી ની
હલો ભાઈ, ઓવા કિડનેપર ભાઈ, અમે ખરા ને આ મોટી ટોકી આવી એટલે આઈનું ભાડ લ્યો.
ઉપર ચાલવાનું છે કે
ઓયથી આગળ
હમ
જેટલું આગળ યાર તમે થોડી શરમ કરો. અમે પૈસા મેકી દીધા ને તો તમે મને ભણો આલી દો કે ના આલી દો? હા તો પછી ભણાને બતાવો યાર, થોડા આગળ ને જવા દેજો ભાઈ.
બાબુજી હજી પાછો આગળ કે સારે
ઓવા ભેગો થાય ને તાણે ની ખબર છે.
આટલા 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 વાળી દો, વાળી દો, બસ.
આઈ ગયું જીવણ. બાબુજી ઉતરવાનું કરો કે કુલડીઓ દુખાવા મંડી મારતો.
હલો, આ એક ટોકી છે અને એક રસ્તો બને છે,
ભાઈ કે ટોકી જોવા નહીં આયા, ટોકી તમારા ગામમાં છે જીવણીયા કે
એટલે એક્ઝેક્ટ ઉભા રહ્યા છીએ. અને એના હોમું જોઉં ઉગમણી બાજુ.
આમાં ઉગમ
લાવજો મારા પાસે ફોન. એ તારા શું કરવાનું એમ કે છે પેલા? કોઈ અમે તારા પાળેલા કૂતરા નહીં તારા શેરી શેરી ફરીએ.
એ
એ જીવણિયા
ભૂલ થઈ જાય ભાઈ, ભૂલ થઈ જાય, માફ કરી દેજો બસ.
મોચ મેં આયેલું બગાડે હમણાં તારા લીધા તો હમણાં બીજો એક લાખ વધી જશે.
આ મગજ ફરી ગયેલું છે એમાં. મારી વાત સાંભળો, ઉગમણી દિશામાં ઓયડી દેખવાની, એ બાદ જઈએ,
શું દેખાય જીવણિયા ઓયડી?
આ પેલી દેખાય.
કશો વાંધો નહીં. હા જ્યાં જ્યાં પોણો ઈકણ જ છે ને, સારું.
છે ઓયડી?
આ પેલી ખંડેર જેવી ઓયડી પડી ને ઈકણ પોણો છે. હેડો
આ જોજે શોકન નાખી ગયા છે.
જીવણિયા આવતા કરજો હો,
આ શિખર છે એરિયામાં આવી ગયા છે એ ખબર પડતી નહીં.
એરિયા નહીં જો.
એ હોભળો, કોઈ આગુ પાછું કરતા નહીં, કોઈ હાથ ચાલે આકી કરતા નહીં.
હા
શું કીધું?
જીવણ
હા,
ઓવે ભોણાને બચાવવાનું પેલા ટાર્ગેટ આપણો. આજુબાજુ જોજો.
પથરો જ લઈ લો, નેકળે ને એવો માથા મેલ્યો તો આણી.
એ જીવન ઉતાવળ નહીં.
જીવણિયા ખંડેર હોય એવું નહીં લાગતું.
હેડો હેડો. ઓમ મૂસો વાબળો છો ને અમુ શેમ ઉભા થઈ જશો?
એ હુકા બી કાલે હે લ્યા.
ઉભા રહો. લાય
તમે આગળ રહો, હું પાછળ પથરો મેલતો ફાવા મને એટલા.
હેરો કે બાબુજી હું પાછા પકડો હો. આમ હું તો બાબુ
સરપંચ
ભોણા
સરપંચ
કોઈ નહીં, કોઈ નહીં.
જીવણિયા બંધી કાઢ્યો સાલે, બંધી કાઢ્યો
ભોણા છોડો પેલા.
બહાર નીકળ.
ભોણા છોડ, છોડજે.
જીવણિયા બોલતો છે એમ નહીં કોણ?
આ જોજે વાટકો યા
હા પાણી પીવા મેલ્યો લાગે જીવણિયા, પણ બોલતો છે એમ નહીં. મારા વર્ષે ડૂસો જ નહીં મારી દીધો ને જીવણ.
નક્કી ના કહેવાય.
ઉભા રહેજો.
ભણા, એ
શું છે બાબુજી?
કમ્પ્લીટ છે, કમ્પ્લીટ છે.
ભણા, ભણા,
પકડો કઈને ઉભો કરો. હેડો આમ.
ભણા, ભણા,
ઉઠ.
મારે હોય એવું લાગે જીવણિયા. ભણા
ભણા, એ
એ
હે ભણા
મામા
અમે છીએ.
અમે જીમો જીવ હેઠો અને પોણી બોણી પહીએ પછી લઈને હેઠો
બાબુજી અમુ એ પણ કોણ લાવ્યું તું? કે કોણ લાવ્યું તું?
કયો તો ખાલી નોમન
જીવનલાલ મને ખબર નહીં, ભૂષણ તરસે વાય નાખી દીધો તો
હેઠો એને પોણી પાવન કરો પેલા.
કોણા કઈ દે, આ બાગર બિલ્લો તો એને નહીં છોડે.
મામા કોણ લાવી ખબર નહીં હોય.
ખાલી બોલાવી નોમન.
અલે યાર હેડો તો એને પોણી પીવડાવવાનું કરો. મરી જા તો હમણાં રહી જાઓ અમુરદા.
ચિંતા કરે ને, હું તારા મોંમાં તને હોજી નાખ્યો છે.
તાર મામા એકલાઈ અમે બધા અંગાથી ઘાસ કાપતા હતા.
બાબુજી, બાબુજી તમે બધા ટેકર થી ભાઈ
તાણે
આપણે
આ મને જ ખબર નહીં શું ગોમ થાય.
બાજુના ગામમાં છીએ, કોઈ દિલ્હી નહીં જતા રહે જીવણિયા. ભણા ચિંતા કરે ને, સોરવાનો નહીં એ કિડને પણ હાથ નહીં તો કાલ તો હાથમાં આવશે કે.
ભૂષણ તરસે મરી ગયો મામા, ભૂષણ તરસે મરી ગયો.
આમાં મને જો ખબર હતી તું આ ખંડરમાં હતો, નકર રોટલો બનાવી લઈને આવત ના હોય.
સરપંચ બોણાન ઉતારી પોણી બોણી પાઓ અને મોચામાં બેહારો, આરામ કરાવડાવો. બરોબર?
હાશ બાબુજી, અમો શાંતિ થઈ હો.
વધારાનું બીજું કોઈ
ભણા તને શે રીતના ઉપાડી ગયા તા?
શાંતિ જ થાય કે
અરે મામા, હું હેડો આવતો તો તમે નતા કહેતા, તમે ઘેર નતા. માર મમ્મી કે દૂધની થેલી લઈ આય, સાસની થેલી લઈ આય, અને હેડો આવતો તો ગાડી વાળા ઉતરી સીધો આ ઉપર નાસી લઈ જ જા. આ રીવાનું લુગડું જોવા હજી સુધી ઓળખાય નહીં, કે અવાજે ખબર નહીં પડી.
આ લુગરો ઈવાનું હે
ઓવા પેલા દર્શન કરવા દો, દર્શન કરવા દો.
એટલે ભણા મારે તો નતો ને.
માર્યો તો નહીં મામા, પણ બધી બધીને બે જગ્યાએ ફેવર્યો, ઓયથી હોય નાખ્યો, ઓયથી હોય નાખ્યો,
ઓને તો કશું ખબર જ નહીં કે સર.
અને મને કોઈ ખબર નહીં.
આમ બાપુજી શે રીતના વાનું પકડવામાં કિડનેપર
આમ એ તો પકડાશી, ચિંતા કરશો નહીં. તમને શી ખબર નહીં શું કરવાનું બીજું કયો. ઓને આપણે સુખ શાંતિ ઘેર લાય એટલે બસ.
કાળા ઓળશા કાળા લુગરામાં કારું કામ કરી જશે.
અત્યારે કાળામાં કાળું જ કોમ કર્યું તાણે.
લે બોલા પાણી પી.
પીવું જીવનલાલ, પીવું.
ના પાણી પી ને તું
પી
માર
પેલા ઠીક
પી.
મમ્મી છે જો, માર મમ્મી
અલે તારી મમ્મીને જવા દે કે પોણી પી પેલા મરતો હોય તો.
દર્શન કરવાનો જીવનલાલ મને તો કીધું ઘેર પકું ને પછી જ ગામનું પાણી પીવે, દુનિયામાં લઈ જાવ.
પી લે.
અરે ભગવાન,
એ તો બચી જા બચી જા, ભગવાન માતાજીની મહેરબાની કહેવાય. હું કેવું
અમે બાબુજી કરવું હું છે હું અમે
સાથી બાકી
કશું નહીં. ભણો તમારે આવી ગયો કે નહીં સુખ શાંતિ ઘેર? આમ શું કરવાનું?
હે કોનો આવી ગયો યાર? તમે કેવા હતા નહીં, હું શાનનો કેટલી અડીઓ કાઢી ગયો હોય કાન.
કોઈ હું કાઢ્યો કાઢજો તું
મને સમ ના કીધું બોના લઈ આયા તમે?
તું હું મોટો ગુંડો છે, તને ઈકન ઓળખાણ આલવાની હતી.
બોના સોરાવત ના આવત. બોના કમ્પ્લીટ છે ને? કોઈ થયું જ નહીં ને?
હા કમ્પ્લીટ છે બકા. ના કશું નહીં થયું, ખાલી ભૂસે ભૂસે તરસે મર્યો ટાઈમ અમુક.
બસ આવી ગયો એટલે થયું.
લાખ રૂપિયા આલ્યા એમને નહીં આવી ગયો ભણો, રોકડા ગણીન.
તમારો તમારો તો બોન આવી ગયો.
અને માણસો એટલા હોશિયાર હોય છે આ કિડનેપરો, ખબર જ નહીં પડતી કે હોય પૈસા મેલો હોય જો ઓમ કરો તેમ કરો. આપણે તો ઈવન મોઢું એ પાડ્યું નહીં.
હા નીકળી ગયો.
બાબુજી પૈસા તો મુઆ કમા માર મામો પણ ઘણા પોયલા પાછા કર્યા છે, ઘણા પોયલા પાછા કર્યા, હજુ કોઈ નહીં.
એટલે છે લઈ આવ્યા
આમ એ તારા શું કરવું છે લ્યા? લાયા એટલે બસ.
સરપંચ તમાર તો બોનાજો, પણ અમાર ખેમાનું શું થાય ખબર?
એટલે તારે નતો લાવવો?
ખેમો
કોણ હતો લાંબો ઓકે આવી ગયો બોનો, પણ ખેમાનું શું થાય એમ કેવું છે અમારે.
એ ખેમો શાનનો જતો રહ્યો છે,
સર તમને ખબર નહીં?
મને ખબર નહીં. આ જીવણીયાએ કીધું કે ખેમો કિડનેપ થઈ ગયો છે.
તો જો ખેમો
કી
હા, કિડનેપ થઈ ગયો બાબુજી.
ખેમાને લઈ ગયા છે.
ઇન્નમ નહીં આવ્યો ભણો ઘેર, લાખનું બંડલ આય તાણે આવ્યો છે.
ખેમાનું શું થશે? સરપંચ, મારા ખાવાનું શોખન, મારે કોઈ આધાર નહીં ખેમા સિવાય.
હોભળ, એ મારી વાત હોભળ, ખેમા સિવાય તારો કોઈ આધાર નહીં. તારો ખાસ જીગરજાન ભાઈબંધ હોય ને તો ખેમો. જો આ સરપંચને ભોણાને છોડાવવા માટે લાખ રૂપિયા ખર્ચ્યા કે ના ખર્ચ્યા?
ખર્ચે
તો ખેમાન છોડાવવા માટે ફોન આવ્યો છે તારા ઉપર?
ફોન તો આવ્યો તો ને, ધમકી વાલતો તો ત્રણ લાખ રૂપિયા માંગ્યા.
છેલ્લા છેલ્લા માગ્યા છે? તો પછી તું છોડાઈ દે. જો સરપંચને ભોણાને છોડાયો કે ના છોડાયો? અને આમાં જો પોલીસ કેસ કરવા જઈએ ને, આ બહુ હોશિયાર માણસ હોય છે, મહી નાખતા વાર ના કરે.
સીધી કાપવાની વાતો કરે છે બાબુજી,
તાણે આપણે એવન મોઢું પાડ્યું કયો
જો બાપ, જો
હમુરદા પરસાયો
તો પછી
બાબુજી, ગમે
જોયું નહીં.
અને ખેમાન મહી નાખશી તો તારું હું થાય કે?
ના ખેમાન હું કશું નહીં થવા દો, ગમે તે થાય પણ મારા ભાઈબંધ હું સોરાય ગઈ નહીં મેલું.
હા હા છોડાઈ દે તું તાર, ના હોય તો
હું ગમે તે આગુ પાછું કરે, મારે એના વગર કોઈ આધાર નહીં. જો
એટલે તારા પાસે આગુ પાછું કરીએ એવું હું મેલ્યું તાર બાપાએ?
ગમે તે કોક ના કોક કરે, પણ બાબુજી એક લાખ રૂપિયા મારા પાન પડ્યા, પણ હજી બે લાખ ની સગવડ નહીં.
એક લાખ પડ્યા છે ને,
ઘેર જ પડ્યા છે.
અલ્યા કાલ તો કે રૂપિયો નતો, લાખ સુધી લાયો કે રાતમાં?
શું લાય?
અરે સરપંચ, મુયા કોક અસબનું આવું પડે ને તો કોમાં બચત કરી રાખ્યા હતા.
એક લાખ પડ્યા હોય ને તારા જોડે, એક લાખ પડ્યા હોય ને તો ના હોય તો બીજા બે લાખ નું કોક કરી સેટિંગ કર, એટલે તારો ભાઈબંધ છૂટી જશે.
પડ્યા છે.
હા હા, સેટિંગ તો કરવું પડે.
તાને
ખણ કે ના ખણ, પૈસા સિવાય તો મેળ નહીં પડ્યો.
પૈસા વગર કોઈ નહીં થાય સોમા કાકા,
એ જીવન
તાને અને આ તો યા માણસ ને મહી નાખતા વાર નહીં કરતા.
પૈસા વગર કોઈ ના થાય.
અરે
ના તો તમે ત્રણ જણા ઉછીના
અમે શોધી લાઈને લે લે, હું જ બાબુજીના ખાટલામાં જોશું ને.
થોડા થોડા ઉછીના કરી આલો
સોમા કાકા, આપણે પણ કોઈ નહીં.
અલ્યા મેં વાન જે હતા એ હાલ દીધા ને કાલો તુશીના.
તો પણ નહીં પડ્યા આમાં.
ના મારા પાસે પૈસા નહીં યાર.
સોમા કાકા બે ટાઈમ ખેમો ખવડાવતો હતો, કોક કરો કોક કરો ખેમાનું.
જો બોના ગમે તે તા હું વેચાઈ જો, પણ ખેમાન તો સોરાય ઘર નહીં મેલું. આજ સુધી મને મારે કોઈ આધાર નતો. જો બૈરું એ તે રહ્યું, આજ સુધી ખવડાવ્યું તો ખેમાય પોતાનો ભૈયા નહીં રહ્યો મારો.
એટલે મારા એક શું મજૂરી આવે છે તે હું તને ખવડાવું?
સારું કોક આયોજન કરો તાન તાર ભાઈબંધ નું સોળાવો અને ફોન આવે તો જતારો ફટક લઈને, નકર મહી નાખતા વાર નહીં કરો
બસ સોરાય તો નહીં.
હું તો એમ કઉ છું લાખ પડ્યા છે ને,
પેલો.
હા,
અને બીજા જમીન ઉપર લઈ લે કે ગામમાંથી કોકના પાણ બે તાને પછી અત્યારે કોઈ રૂપિયા હાલતું નહીં નમતો.
એ વાત સાચી કરી, પણ આલા કોણ જમીન ઉપર કોણ હાલશે? તું જીવની હાલે છે
મારા પાણ જ નહીં, હું ક્યાંથી આલું સરપંચ?
સરપંચ? તમે
તને શી ખબર નહીં? હાલ હુરી વચ્ચે હોપાડીમાં જ નીકળ્યો છું હું.
બાબુજી કોક સેટિંગ કરો કે ના હોય તો જો તમારે હેઠળ જમીન છે, ના હોય તો હું સહી કરીને આલી દેવું, ગીરવે મેલી દેવું બસ બે લાખમાં.
આમ હું આવું કરું કયો, સહી કરવી પડે.
બરોબર સર.
હા, સહી કરી દે ને,
પાંચ વાર સુધી છોડાવવા આવવાનું નહીં.
અને ખેમલો આવે નહીં ફળી જતો બે દાન
હા
પણ સહી કરું છું તે ફરું હાથ બંના ઉતાર આલું, બીજું હું.
હા એ બરોબર. ના ના કમ્પ્લીટ,
હા હોપડો,
બોલ્યા પછી બીજું ના બોલતો બાબુજી, કોમ તો કાઢશી.
ગમે તે પણ.
આમ તો મારા જોડે પૈસા નતા, પણ શક્તિ પેઢીમાં આગા પાછા કરીને બે લાખ રૂપિયા તને લાવી આલું, બરોબર?
હા, લઈ ચાલો
કારણ કે ખેમો આપણા ગામનો છે કે બાપડો મળતો બચાવું.
હા એટલે ના ના
મારો ભાઈબંધ મારો જીવ
બચાવ.
અને હું તો એમ કઉ છું બાબુજી, અમે ગોમનું ડફણું છે, ઓછું થયું તો હક
છે યાર.
એ
છે.
એ સરપંચ, તમાર ભોનો આવી ગયો એટલે બાદશાહ થઈ ગયા? આવું હું વિચારો છો?
આવું ના કહેવાય સરપંચ. એક કામ કરો, હું તમને સહી કરો, તમે બે લાખ રૂપિયા આલી દઉં જમીન ઉપર, બરોબર?
સહી કરી દો, ના હોય તો પેલા લાખ લઈ આવું હું.
હા, પણ એક કામ કરું, જો પૈસા આલું પણ હું ફોન નહીં લગાવો, મારી વાતો પર પેલા
હા, ફોન લગાવું કે આવ્યું છું?
પેલા પેલા સોમા કાકા ના લગાવો ફોન.
પૈસા આલું પણ આ કિડનેપર ના કોમમાં મારા આબુ નહીં, જીવનું જોખમ હોય છે યાર, મને બહુ બીક લાગે છે. આ તો ભણો હતો તે જોમ તેમ કરીને હું આ સરપંચની ભાઈબંધની આચવી આવ્યો.
અંગાત તો આવવું પડશે બાબુ.
હા, સારું કર્યું,
હું નહીં આવું, પૈસા આલીને છૂટો,
સારું
જો
તારા સહી કરી
કર્યું.
સરપંચ, તમાર ભોના અમે હંગાત રાખે છે, મારા હંગાત આવવું પડશે.
દેવાની, પૈસા લઈ જતું તાર.
હું કીધું જીવન
સરપંચની જીવણીઓ બધા આવશે.
કશો વાંધો નહીં, તૈયાર જ છું હું તો.
નતો આવતો?
એ આગે તારે થવું પડશે, પાછળ અમે ટેકો આલવા રહું જીવન મેં.
અરે મોરી થઈ ગયો હું, મારું મસ્તક કપાઈ જતું બસ.
તારું કપાહ તો પેલું તારું કપાહ,
સારું,
એટલા કરી તમે પટ્ટી મેળીને
એટલે ગોર તમે પાછા વળી જાઓ.
એક કામ કરજો, આના આ રિક્ષા લઈને બેસજો, હેડો મારા ઘેરથી પૈસા લઈને તમે ખેમાન છોડાવવાનું કરો.
આવતા રહો.
મારા ઓળશા જો
જીવનલાલ, ઓ જીવનલાલ,
ડ્રાઈવર
એ જલ્દી કરો
એ મામા,
તું ઘેર રહે, તારી જરૂર નહીં.
મારી જરૂર નહીં, તું આયરા.
હાર હેડો, આરામ કરો.
હા
બાબુજી, ઝડપ કરજો
બે લાખ રૂપિયા ગમે તે કરીને હાલવા પડશે, બાપડો ખેમો નહીં છૂટી જાય તો સારું.
ડ્રાઈવર, જલ્દી.
જા જા ભણા, તું આરામ કરો.
બરો સરપંચ.
આઈ ગયો.
હેલો, હા હા, પેટ્રોલ પંપ થી આગળ કોટર રે ને એટલા આયા.
એટલે પેટ્રોલ નહીં પુરાવાનું આપડે,
હા એટલે સરપંચ, હા હા હા, કેનાલ છે બાજુમાં,
એટલે હું મય પરવાન છે કે
ખેમો એમાં આવ્યો તણે
એટલે એના ઉપર ઉપર આવીએ એમ. સરપંચ, અરે હું કી ખબર કે કેનાલના ઉપર ના ઉપર આવો.
એ કેનલમાં ક્યાં તો પોણી આવે છે, શોધીને જવાનું
એટલે તારો બાર રસ્તો નહીં દેખાતો?
પણ પૂછતો ખરા.
એ મૂર્ખો, હાથ પગ બાંધીને મય ના નાખ્યો કેનાલમાં.
પૂછ્યું જવા દે.
હું જોતા
ના ના, એ જીવન તમે મસ્કરીઓ કરશે ને ખેમાન કશું થવું ના જોવા. જલ્દી જવા દો, જવા દીધા કેનાલ ઉપર જવા દો.
જાજે કેનાલ.
આ ફરી હેલો, ના ના, પૈસા તો કમ્પ્લીટ લાવ્યો હું, પૂરેપૂરા ત્રણ લાખ રૂપિયા છે હો.
રિક્ષા જાય એવી તો છે ને.
હા હા, એ કેનાલ થી ઉતરી તો અમે આ નેરિયા આવ્યા છીએ.
બીજું પાંચ કિલોમીટર આયા.
આ ઊંડું ઊંડું નેરિયું હોય ને ઈકન આયા. પાઇપો પાઇપો તો નહીં દેખાતી સર, પાઇપો દેખાય
અમુ હોય તો છે બોર્ડની લાઈન હશે પાઇપો દેખાય.
આમ કે મોટી મોટી પાઇપો સરપંચ, મોટી મોટી પાઇપ કોઈ નજરમાં શું આવતી નહીં. જીવન જોજે.
એ સુમલે પેલી રહી આ પેલી અમ્મી દેખાય.
હા હા હા, જોઈ જોઈ,
એ પુંજા વાળા એ રે કે એમ કર કે ન કમા.
હા હા, પાઇપ જોઈ. એટલે હા, ખેમો ઈમો છે, ખેમો ઈમો નહીં, પૈસા મેલી દેવ.
હાલ લે અરજી ખેમા લેતે
ના ના, કોઈ હોશિયાર નહીં કરી, નહીં પોલીસ નો ફોન કર્યો, કશું નહીં કર્યો.
જીવણિયા ભોણા જેવું જ કર્યું ને, ભોણાને આપણા પૈસા બીજી જગ્યાએ મેલાયા તને ભોણો છતી જડ્યો.
સરપંચ
શેઠ સોયથી સોયથી જડ્યો.
હજી તો પૈસા મેલ્યા, હજી તો બીજી જગ્યાએ જવું પડશે ખેમલા લેવા.
પાઇપો પૈસા મેલવાનું કી.
હારું જા મેલતા.
જલ્દી આય.
જીવણિયા, એક વાત હોમો તો આવી જાય ને તો એના ઢૂઢો કાઢી નાખું મોલે.
આ કિડનેપર આપણને લાગતું નહીં આપણને જીવવા દે હો. આ દોરા દોરા કરે છે, જોજો જાણે આપણે એના નોકર ના હોય.
જીવણિયા વગરો છે, કોઈ દેખાતું તો છે નહીં લે. હા, તા પૈસા શું લેવા આવશે હોય કણ?
તે તાણ એવી જગ્યાએ જો એક મેલવાના
ના હોય તો જીવણિયા તું હોય રે તપાસ કરેલ રાખ, પૈસા લેવા કોણ આવે છે?
ત્યાં કણ કોણ આવ્યું તું? રવાતું છે વાત કરો છો તે મને કિડનેપ કરજે તો મારું કરવાનું
તારા હાના ફાટી જાય છે, આમ મૂસોની વાતો કરે છે ને, આવા નીકળી ગઈ.
ના. આપણે હોય ને રહું, તમે હોય રહો, ખબર પડે.
જીવણિયા, હું બધાને ઓળખીને બેઠો છું. અત્યારે વધારે જફામ પડવામાં કઈ મજા નહીં. જેટલું કી ને એટલું એને ડગલો ભરાય આપડા.
હા તમે કહેતા હતા એમ જ કર્યું. હા અને જો આ મેલી દઉં હું પૈસા પાઇપમાં બરોબર. હા અમે ખેમો શોકર છે એમ કયો. હા બીજી જગ્યાએ છે, તમે કઈ કને જ આવી જાઓ બસ. હા હા આવી ગયો આવી ગયો.
આ ગુંદરીઓ કેટલા રહ્યો
હુંદરિયો ના કહેવાય મૂર્ખા.
તાણે હું કેવું, હજુ તો ઘણવા રહ્યો છે પાછો.
સરપંચ બેસી બેસજો.
હું બેજો
હજી તો બીજી જગ્યાએ કે છે કે હું અડધો કલાક રહીને ફોન કરું છું, હું કેવું એ જગ્યાએ આવી જાઓ અને તમારા ભાઈબંધ સોરાઈ જાઓ.
અમુક પાછું બીજે જવું પડશે હજી.
ઓવા ફોન આવે એટલી વાત જો ને, આપણે રિક્ષા લઈને હેડવાનું છે.
સરપંચ
લેડો બેજો
લેજો સરપંચ, હેડો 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 જલ્દી.
બેજો જીવન જલ્દી બે.
એક વાર કોઈ ખેમો હાથમાં આવી જાય પછી શાંતિ થા.
શો દુઃખ ઓછું છે જીવણિયા, શો દુઃખ ઓછું છે?
સરપંચ બેજો. હા ખેમાન કશું ના થવું જોવે.
કશું નહીં થાય, અમુક પૈસા આલી દીધા ને એટલે કોઈ નહીં થાય.
બસ
પાછો આવે ફોન
નહીં આવ્યો જી. હેલો હા હા નેરિયામાં જ છું. અરે પહોંચી જાઓ. હા ઊભી રે રિક્ષા.
આવી ગયું જીવન.
ખંડેર શું ખંડેર? એ જીવન ખંડેર દેખાય છે?
લાવજે તું મારા પણ. એ તારે શું કરવાનું છે એ કેન પેલા જો તો દોરા દોરા કરે ખેમો શોકન છે એમ કે ને ધમકી ના હાલતો નક હું એ ધમકી આલવા વાળો છું.
એ જીવન એ જીવન એ ના ના એ માર ભાઈ છે.
એ ઓળખોણ નહીં આલવી ઉતર ને.
હા એ તો ઈવન બોલવા જોવા છે એટલે. એ જીવન ઉતર.
સરપંચ ઉતરો કે.
આય આય આઠ ખંડેર ખંડેર તો અર્જુન સરપંચ એમાં કી ખેમો છે.
શું છે? હા, તો તો દોર પડશે તાણે.
હા
જીવણિયા, હવે ખંડેર બધા પારી નાખવાનો છું. હા,
વાત સાચી છે.
સરપંચ દેખાય છે. એ જીવન જલ્દી
તાપ તાપ થઈ ગયો ખેમો તો.
સારું કર્યું છે કાકા તમે આવી ગયા. ખોજે કાલનો પૂછન થશે ભાઈ.
એ ખેમો ઉપર
એમાં તારી કેટલી ચિંતા કરતો તો હું.
સારું કર્યું તમે આઈ ગયા. ખાવા નહીં આલ્યું, ખાવા. મરી ગયો, મરી ગયો.
ખેમા એવો ખતરનાક કિડનેપર હતો કહું.
મરી નહીં જ્યાં જીવો છો.
જીવણિયા, તમે ના આવ્યા તો હું મરી જ જોત, ફટી જ જોત.
તને કશું જ ના થોત. આ તારો સોમો કાકો ભાઈબંધ બેઠો તો લે, તારા માટે જીવા લીધો.
શોમા કાકા, મને ઘેર લઈ લો, મને જલ્દી ઘેર લઈ લો. શોમા કાકા,
અમે નહીં મોહણમ લઈ જવાનો, તને ઘેર જ લઈ જવાનો છે.
ઘેર જ લઈ જવાનો ખેમા. લે
શોમા કાકા,
બે દાડા ખાધું ને એમાં તો ટોટિયા ફળી જાય ખેમા તારા તો.
શોમા કાકા, શિખર શિયો હતો એ જ ખબર નહીં.
ભલ ભલાના ફરી ગયો કિડનેપર હશે.
ખેમા અરે હાથમાં આવી જાય ને કિડનેપરો તો એવાને અવરી ગોને તેલ કાઢવું છે.
મને કોક હુંઘાઈ દીધું છે શોમા કાકા, બે ફોન થઈ ગયો.
હા,
ઓય આવીને
મારા બેટા દવા છે લાવું જ આવી ઊંઘારવાની.
અગર ખેમો ના ગોઠા માર.
ઓછો ખુલી ને તો ખુરશીમાં બે હાથ ને પગ બધી કાઢેલા ને મોઢું એ બધી કાઢેલું, કશું નહીં આલ્યું.
હા, ખાવા લીધું લે, ખવડાવ હોટલ જઈને.
ઘેર લઈ લે, ઘેર લઈ લે.
ખેમા ભોણા તો તને હુંગાર્યું નતું, તને ભોણા નતું હુંગાર્યું.
તમારો ભણો હાથમાં આવી ગયો?
આઈ જો લાખ રૂપિયા લઈને આયા.
બોના લાયા,
હા, સારું કર્યું, ભણો હાથમાં આવી ગયો.
બોના લાખ રૂપિયા સોરાયો.
પણ ખેમા આવણ જતા નહીં કરવા. હા
ના ના, જો સરપંચ, આ કિડનેપર નું
ના ના, નહીં છોડવાના સરપંચ, નહીં છોડવાના.
બધા
સોરવાનો નહીં, ગમે તે થાય.
શોમા કાકા, મને એક વાત ઘેર લઈ લો, પછી એની હું હાલત ખરાબ કરી નાખું છું.
લે રિક્ષા લઈને જ આવ્યા છીએ તને લેવા.
હાજી વાંધો નહીં, તાર હેડા કર. શોમા કાકા, સારું કર્યું તમે મને સોળાઈ દીધો, નકા નખો દ્યા તો મને એકેય સોળાવે ના આવત.
હા, એટલે તમે કોઈ એમને નહીં છૂટ્યા.
તાણે
ત્રણ લાખ રૂપિયા ભર્યા ને, ત્રણ લાખ તાનું તું છૂટ્યો છું.
શું વાત કરો છો?
પેલા લાખ આયા હતા, પણ બે લાખ બીજા બાબુજી પાંચી લાયો અને લાખે એમ કઈ ત્રણ લાખ કરીને આલ્યા.
શોમા કાકા, નખો જ દેશીઓ વહણ પડી જશે એ ખબર પડતી નહીં.
એક લાખ નો ફાયદો કરવા દખ બીજા બે લાખ જ્યાં.
શોમા કાકા, મને પકડવો તો પડશે.
કેમ આમ ચિંતા કરે નહીં, પૈસા તો જો કાલે કમાવું, બરોબર ને
ખેમાઈ જા.
પૈસાની ચિંતા કરે ને માર ભાઈ, આપણે જીવતા રહો ને તો પૈસા તો કાલ પાટું મેલી પેદા કરીશું.
ત્રણ લાખ સુધી લાવવાના પણ
એમાં તું એકલો નહીં લૂંટણો, હું એક લાખમાં નહીં બેહી ગયો.
સરપંચ? એ જો સરપંચ ના હોય ને
આપણો માણસ હોય ને ત્રણ લાખ નહીં શોખે ને તો હલવા પર.
આખું ગામ ભેગું કરો, પણ આ કિડનેપર નું હોગવો પડશે.
ના ના ઉભો તો
આવું બધી ઘેર જઈને વાતો કરીશું.
મારા ત્રણ લાખ રૂપિયા છે.
જવા દેજે ભાઈ, રિક્ષા જવા દે, જવા દે.
છોડવાનો તો નહીં જ, પણ હો છે.
નહીં છોડવાનો ખેમા, નહીં છોડવાનો.